જય મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે તો હવે અમારે બહાર જવું છે, પણ હવે જોઈએ કે આ બાપ દીકરો શું કરે છે. બાપ દીકરાને કેવું તો પડશે ને કે હાલો તૈયાર થઈ જાવ એમ. હાલો હાલો બે તૈયાર થઈ જાવ, આજે તો અમને બહાર લઈ જવાના છે.
હું નકરું દરરોજ બાર બાર છે, બહાર જવું બહાર જવું,
ના, કેટલા દિવસથી નથી ગયા. હાલો ને, આ જો તમારા કપડાં કાઢી રાખ્યા છે, અહીંયા ઢીંગલુના કપડાં કાઢી રાખ્યા છે. હાલો જલ્દી તૈયાર થઈ જાઓ. આમ
દરરોજ બાર બાર નથી જવું બાપા.
ના ના, એવું થોડું હોય હે ભાઈ, ક્યારેક તો લઈ જવા પડે ને.
ક્યાં
હાલો હજી હું તમને દેખાડું હો, જોજો આ બે અંદર હું કરેશ ને એ જોજો તમે. હજી તો કેટલું ઓલું કરશે. હું તો પહેલેથી જ તૈયાર થઈ ગઈ, મારે બહાર જવું હોય ને એટલે પહેલેથી તૈયાર થઈ જ જાઉં હું તો. જો હવે આ શું કરે છે જો, આને તો હજી મેકઅપ કરશે, પછી ફેરવ લવલી લગાડશે, કેટલું કરશે હો. અરે બહુ મેકઅપ,
અમારે તૈયાર થવું પડે,
અરે બાપા બહુ મેકઅપ કર્યો. આમે આમના મેં રૂપાળા જ લાગો છો. હાલો ને હવે પછી મોડું થાય છે.
અમારે તૈયાર થવું પડે.
અમે અમારે તો એટલી બધી વાર નથી લાગતી, આ લોકોને જ બહુ વાર લાગે તૈયાર થતા અમને બધાને.
હવે આને છે ને બે ત્રણ મિનિટ હુકાવા દઈએ, હજી વાર લાગશે. તમે જ્યારે છોકરીઓ તૈયાર થાવ ક્યારે કાંઈ નહીં, હે?
લે ભાઈ, અમે અમે મેં હું મેકઅપ નથી કરતી, કેમ કે મને મેકઅપ ન ગમે એટલે હું મેકઅપ નથી કરતી. પણ આ કરે એટલે મને કોક દિવસ એમ થાય કે હું કરું કે ન કરું, પણ પછી મને પાછું મન બદલાઈ જાય કે નથી કરવું એમ.
અમારે હવે દેવભાઈને તૈયાર કરે છે. દેવભાઈ અત્યારે તો વિડીયોનું નામ લીધું છે એટલે સાના મના બેહી ગયા છે, બરોબર ને?
હા, નકર તો બહુ દોડા દોડી કરે છે,
હજી તોય તે માથું ઓળવાનો વારો આવશે ને એટલે ભાઈ છે ને હેરાન કરશે.
પકડી માથું ઓળવું પડે.
હમ ફટાફટ તૈયાર થઈ જા, ક્યાં મારે છે ને પાંચ દસ મિનિટમાં સુકાઈ જાય. હું ક્યાં પપ્પાને હું ક્યાં નથી બેવું દીકા, તમે અહીંયા બેસો. જો હવે એને માથું ઓળવાનો વારો આવ્યો ને એટલે હવે જોજો
કાનું સીધો રહે ને દીકુ, માથું ઓળ લે ને બેટા.
કેવા નખરા કરે છે. હા ભાઈને છે ને. હાલો ફટાફટ તૈયાર થઈ જાય અને બહાર જાય, નગર પછી છે ને મેડમ ખીજાય, આપણે ફટાફટ તૈયાર થઈ જાય. મિત્રો હવે આ લોકોને લેતો જાઓ ગાર્ડનમાં ફેરવવા માટે અને તમે સાથે જોડાય.
અમે બધા
હાલો પર્સ બર્સ લઈ લો તમે.
નીકળી ગયા છીએ અમારા રામ દુલારીનો. ચાલો મિત્ર, ગાર્ડનમાં આવી ગયા છીએ. તમે કોમેન્ટ કરીને કહેજો આ ગાર્ડન કયું છે, ખાસ કરીને.
આવી ગયા અમને લઈને આવ્યા. કેટલું કીધું ને ત્યારે તો અમને લઈને આવ્યા.
<laughs> બેન ને રિયા ને અમે બધા ગાર્ડનમાં આવી આવ્યા. ઢીંગુ ફોટો પડાવે છે. હાલો, આ બધા છોકરાને રમાડીએ, પછી આગળ તમને દેખાડીએ.
ઉભા રહો, હા એનો પાડો પછી મારો ને.
ઊભા રહી ગયા છે. ખાસ કરીને કહેજો આ સર્કલ ગાર્ડન કયું છે કોમેન્ટ કરીને, અને ભાવનગરમાં રહેતા હોય તે બધા સપોર્ટ કરજો. ભાવનગરમાં આ ગાર્ડન કયું છે? ચાલો આગળ.
આ બે દોડા દોડી કર્યા કરે છે. જો અમારે આ દેવ, જો દેવ, જો રિયાય તે બહુ દોડે છે. અને પપ્પા જો એની વાહે વાહે દોડ્યા કરે છે. હા, એની વાહે વાહે બધા દોડ્યા કરે છે. ઢીંગલો બસ હવે તોફાન ન કરાય.
ભાઈ જો દોડ લગાવવા માંડ્યા છે. હાલે હાલ, તારો ફોટો પાડું હાલ. અમાર દેવભાઈ જો, દેવ
એ રિયા બા ટાટા કરતો દેવ, ટાટા કે.
દેવભાઈ ને ગાડીમાં બેહાડવા લઈ ગયા છે.
ચાલો, ઢીંગલો ની બે ગયા છે ગાડીમાં, હું પણ બેહી ગઈ છું, હું પણ બેહી ગઈ છું. હવે છે ને કોપીરાઇટ આવે ને એટલા માટે વિડીયો બંધ કરું છું.
હાલો આવી ગયા છે આંટો મારી.
દેવભાઈને ચકડોળમાં બેહાડીએ છીએ. કોપીરાઇટ ન આવે તો સારું. કોપીરાઇટ આવવાના કારણે થોડુંક જ દેખાડું છું. ખજૂર દૂધ પીવા આવ્યા છીએ. બાજુમાં આવે ઓલું ન થાય તો સારું કોપીરાઇટ. આ ભાઈને આ ભાઈ ખજૂર દૂધ વેચે છે, ખાસ કરીને જોજો. હાલો મિત્રો, ઘરે નીકળી ગયા છે ઘરે જવા માટે. હવે ઘરે જઈને તમને મળીએ. ઘરે આવી ગયા છીએ મિત્રો, અને મમ્મી પપ્પા બે જમવા બેઠા છે અને ખજૂર દૂધ,
બા મમ્મી પપ્પા માટે ખજૂર દૂધ લઈને આવ્યા.
હા ખજૂર દૂધ લઈને આવ્યા છીએ. દેવભાઈ જો બાની હારવા જમવા બેસી ગયો છે. દેવભાઈ હાલો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કયો. અને લાઈટ ચાલુ કરી નાખીએ પહેલા. લાઈટ તો ચાલુ કર રૂમની. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર ખાસ કહેજો. અમે ધીમે ધીમે બ્લોગિંગ ઘરનું ચાલુ કર્યું છે અને તમને ગમે છે કેવું, અને લાઈક શેર અને સપોર્ટ કરજો.
અમાર
તારું શું કહેવું છે?
બસ કાંઈ નહીં, અમારો આજનો વિડીયો, આ અમારો વિડીયો જોજો અને તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બસ ચાલો, બાય, જય મહાદેવ.
જય મહાદેવ મિત્રો. ખાસ કરીને ફેમિલી આપણી મોટી થાય એ માટેનો અમારો પ્રયત્ન છે અને ખાસ અમારી સાથે જોડાવ. ચલો બાય.
ઓકે.